આણંદના કરમસદ ખાતે આણંદ મહાનગરપાલિકા કમિશનર મિલિન્દ બાપના વર્તનને લઈને ચર્ચાનો મુદ્દો બન્યો છે. B INDIAના પત્રકાર નિખિલ ભટ્ટ મહાનગરપાલિકામાં વિડીયોની કામગીરી કરી રહ્યા હતા ત્યારે કમિશનરે તેમને રોક્યા. પત્રકારોની કામગીરી દરમિયાન આવે હસ્તક્ષેપ પર લોકોએ ચિંતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો છે. કેટલાક કર્મચારીઓ કમિશનરની વાહવાહી કરી રહ્યા હોવાનું પણ સામે આવ્યું છે. આ પ્રસંગે પૂછવું રહે છે કે પત્રકાર પોતાના કામ માટે ગયા હતા ત્યારે તેમને વિડીયો બનાવવા કેમ રોકવામાં આવ્યો? શું કમિશનરનું વર્તન યોગ્ય છે કે નહીં તે હવે ચર્ચાનો વિષય બન્યો છે. લોકોએ આ મામલે પારદર્શકતા અને પત્રકારોની સ્વતંત્રતા સુનિશ્ચિત કરવા જરૂરી ઠેરવ્યું છે. આણંદના કરમસદ ખાતે આણંદ મહાનગરપાલિકા કમિશનર મિલિન્દ બાપના વર્તનને લઈને ચર્ચાનો મુદ્દો બન્યો છે. B INDIAના પત્રકાર નિખિલ ભટ્ટ મહાનગરપાલિકામાં વિડીયોની કામગીરી કરી રહ્યા હતા ત્યારે તેમને રોક્યા હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નિખિલ ભટ્ટ જોડાઈ ચૂક્યા છે. નિખિલજી, ચોક્કસ ઘટનાની ડિટેલ શું છે? પત્રકારોને કઈ જગ્યા અને કેવી રીતે રોક્યા?
જી બહાર જો વાત કરવામાં આવે તો આજે જે કરમસદ આણંદ મહાનગરપાલિકામાં જે કમિશનર છે તેઓ વિઝિટ નીકળ્યા હતા. જે નગરપાલિકાની જે વિઝિટ છે તે કરવા નીકળ્યા હતા. હાલ જો ત્યાં કામગીરી ચાલી રહી હતી તેને લઈને માહિતી મળતા પત્રકાર ત્યાં પહોંચ્યા હતા અને જ્યારે પત્રકાર વિડીયો ઉતારતા હતા ત્યારે અધિકારીએ તેઓને વિડીયો ઉતારવાની તદ્દન ના પાડી દીધી હતી અને કહ્યું હતું કે જો તમે આણંદ મહાનગરપાલિકાના વોટ્સએપ ગ્રુપમાં છો, તમને મેસેજ મળે છે, એ રીતની વાત કરી અને પત્રકારને ક્યાંક ને ક્યાંક રોકવામાં આવ્યા હતા. જી.
જી નિખિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આણંદના કરમસદ ખાતે આણંદ મહાનગરપાલિકા કમિશનર મિલિન્દ બાપના વર્તન લઈને ચર્ચાનો મુદ્દો બન્યો છે. B INDIAના પત્રકાર નિખિલ ભટ્ટ મહાનગરપાલિકામાં વિડીયોની કામગીરી કરી રહ્યા હતા ત્યારે કમિશનરે તેમને રોક્યા. પત્રકારોની કામગીરી દરમિયાન આવે હસ્તક્ષેપ પર લોકોએ ચિંતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો છે.